નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D A Pampaniya Online Educationની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મારી ચેનલ ઉપરથી ધોરણ બાર મોડલ પેપર સમાજશાસ્ત્ર અને એ જવાબ સાથે જોવાના છે. તો તમામ વિદ્યાર્થીઓ ચેનલની અંદર જો નવા હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. શરૂઆત કરીએ આપણે sociology ધોરણ બાર આર્ટ્સ સમાજશાસ્ત્ર મોડેલ પેપર જવાબ સાથે. બોર્ડની પરીક્ષા જ્યારે બે હજાર પચીસની અંદર લેવાશે ત્યારે સૌપ્રથમ તો તમામ વિદ્યાર્થીઓનું એક બેસ્ટ ઓફ લક. સમાજશાસ્ત્ર મોડેલ પેપર એક, તારીખ એક આઠ બે હજાર ચોવીસ, સમય ત્રણ કલાક અને કુલ ગુણ આપણા સો હશે એમાં. તો સૌપ્રથમ જે સૂચનાઓ છે એ રીતે તમને પ્રશ્નપત્રના કુલ પાંચ વિભાગો છે, કાળજીપૂર્વક વાંચીને એ સૂચનાઓ આપણે નથી જોતા, પરંતુ આપણે સીધા વિભાગ ઉપર જઈએ તો સેશન નંબર વન એટલે વિભાગ એ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એના માર્ક છે ટોટલ વીસ. કયા પ્રકારના આંદોલનમાં જબરદસ્તીથી લોકોને પોતાના પક્ષમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે? તો ચાર વિકલ્પ આપેલા છે. હું સાચો જવાબ એનો ક્રાંતિકારી આંદોલન સી. બે, ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટર છે? જવાબ એક લાખ પંદર હજાર કિલોમીટર. આદિવાસી સંસ્કૃતિમાં શાના દર્શન થાય છે? જવાબ જીવન રીતિના. ચાર, gujarat માં બે હજાર અગિયારની વસ્તી ગણતરીના અહેવાલ પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલા ટકા? સાત પોઈન્ટ દસ ટકા. પાંચ, વસ્તીના વૈવિધ્ય પરથી જે તે સમાજની ખાલી જગ્યા સુખાકારીની વિગતો જાણી શકાય છે. જવાબ આર્થિક. છ, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? જવાબ ભારત. સાત, ટોટેમવાદ શેમાં જોવા મળે છે? જવાબ અનુસૂચિત જનજાતિમાં. આઠ, ભારતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? જવાબ ઓગણીસો ને ઓગણસાઠ. સાયકલ સહાયનો લાભ કોને આપવામાં આવે છે? જવાબ છોકરીઓને. દસ, સામાજિક પરિવર્તન એટલે? જવાબ રચનાતંત્રમાં ફેરફાર. અગિયાર, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? જવાબ ભારત રત્ન. gujarat માં સુધારાવાદી આંદોલન કોણે ચલાવ્યું હતું? જવાબ કવિ નર્મદ. ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના પર આધારિત છે? જવાબ કૃષિ. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે? જવાબ રિમાન્ડ હોમ. ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? જવાબ ઓગણીસો બ્યાસી. સોળ, સંસ્કૃતિ માટે શ્રીવાણાસીએ કયો શબ્દ પ્રયોજ્યો હતો? જવાબ બ્રાહ્મણીકરણ. ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો? જવાબ ઓગણીસો એકોતેર. અઢાર, ભારતના બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો સ્વતંત્ર ધર્મ પાળવાની છૂટ આપે છે? જવાબ કલમ પચીસ. ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? જવાબ પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસાઠ. ત્યારબાદ વીસમો પ્રશ્ન, ભારતમાં ખાલી જગ્યા ભાષા બંધારણીય દરજ્જો ધરાવે છે? જવાબ બાવીસ.
હવે વિકલ્પવાળા પ્રશ્નો અહીંયા પૂરા થાય છે. વિભાગ બીની આપણે વાત કરીએ તો વિભાગ બીની અંદર એકવીસમો પ્રશ્ન, બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? જવાબ, બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ દીવ દમણ કેન્દ્ર શાસિત પ્રદેશમાં છસો ને અઢાર છે. બાવીસમો પ્રશ્ન, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલનના ઉદાહરણો જણાવો. જવાબ, નર્મદા બંધ વિરોધી આંદોલન. ત્રેવીસ, શીખ ધર્મના પાંચ ક. જવાબ, કેશ, કંગા, કચ્છ, કડું અને કિરપાણ. કયા ત્રણ ચિહ્નોનું અસ્તિત્વ લગભગ બધા જ આદિમ જાતિમાં જોવા મળે છે? તો ટોટેમ, ટેબુ અને ટેટુ, આ ત્રણેય ચિહ્નોનું અસ્તિત્વ લગભગ બધા જ આદિવાસી સમાજની અંદર જોવા મળે છે. પચીસ, ભારતીય સંસ્કૃતિની પ્રશિષ્ટ પરંપરામાં સમાવેશ થતા શાસ્ત્રો કઈ ભાષામાં રચાયેલા છે? જવાબ, સંસ્કૃત ભાષાની અંદર એ લખાયેલા છે. ઓનર કિલિંગ કોને કહેવાય? જવાબ, સ્ત્રી દ્વારા થયેલા કોઈ કાર્ય કે પ્રવૃત્તિના કારણે સમગ્ર પરિવાર પોતાનું ગૌરવ હણાયું કે શરમજનક સ્થિતિમાં મુકાવવું પડ્યું હોય તેવો અનુભવ અને પરિવારના સભ્યો દ્વારા જે સ્ત્રીની હત્યા કરવામાં આવે તેને ઓનર કિલિંગ કહેવામાં આવે છે. સત્યાવીસ, બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ક્યાં થઈ? જવાબ, બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ઓગણીસો બેમાં ઇંગ્લેન્ડના બોસ્ટલ શહેરમાં થઈ હતી. આ શાળામાં પંદરથી એકવીસ વર્ષ સુધીના બાળકો એટલે કે કિશોર યુવક અપરાધીઓને માટે વિશિષ્ટ જોગવાઈ પ્રબંધ કરવામાં આવેલ છે. અઠ્યાવીસ, ભારતના કયા કયા ધર્મ પાળનારા લોકો વસવાટ કરે છે? ભારતમાં હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, જૈન, બૌદ્ધ વગેરે. વૈશ્વિકરણની પ્રક્રિયાએ કયા નવા આંદોલન જન્મ આપ્યો? જવાબ, વૈશ્વિકરણની પ્રક્રિયામાં જે પરિવર્તન આવ્યા તેને ઘણા નવા આંદોલન જન્મ આપ્યો. સ્ત્રીઓના આંદોલન, માનવ અધિકાર અંગેના આંદોલનો. ત્રીસ, ઉદારીકરણની શરૂઆત ભારતમાં કઈ સાલથી થઈ? જવાબ, ઉદારીકરણની શરૂઆત ઓગણીસો એકાણુંની શરૂઆતથી થઈ. આ વિભાગ બી પૂરો, વિભાગ સી આવે છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, એના કુલ ગુણ છે વીસ. આ જવાબ સાથે આપણે જોઈએ એકત્રીસમો પ્રશ્ન, પારસી સમુદાયની સમજૂતી આપો. તો જવાબ, ભારતમાં પારસીઓનો સમુદાય નાનો છે. પારસી શબ્દ પારસી ભાષા ઉપરથી સંસ્કૃતિ સાથે સંબંધ ધરાવે છે. પારસીઓ ભારતમાં દસમી સદીમાં ઈરાનથી આવીને વસ્યા. હિન્દુ પ્રજા સાથે પારસી પ્રજા દૂધમાં સાકર ભળે તેમ ભળી ગયા. એક જુદો ધર્મ પાળતી પ્રજા સૈકવોથી સંઘર્ષ કરી આવીને પ્રજા સાથે વસવાટ કરી રહી છે. જરથોસ્તી પારસી ધર્મનું મુખ્ય ધર્મ, પવિત્ર સ્થળ જરથુષ્ટ્ર, ધર્મપુસ્તક અવેસ્તા. પારસીઓ એક જ ઈશ્વર માનતાના. બત્રીસ, ઓઝગુડ અને વિલ્બર સેમનું સંચાર પ્રક્રિયાનું મોડલ. જવાબ, એણે જે મોડલ આપ્યું છે તે સંદેશાનું અર્થઘટન કરી, સંદેશો પ્રાપ્ત કરી અને સંદેશો મોકલે અને અર્થઘટન. એલે બસ્ટ્રીટ પ્રતિરોધાત્મક આંદોલન વિશે શું કહે છે? એલે બસ્ટ્રીટ જણાવે છે કે પ્રતિરોધક આંદોલન એવા આંદોલન અથવા તો એટલા માટે ઉદ્ભવે છે કારણ કે એ લોકોને એવો વિશ્વાસ હોય કે જે કંઈ પરિવર્તન આવી રહ્યું છે અથવા વર્તમાન જે પરિસ્થિતિ છે તે યોગ્ય રીતે તેનો યોગ્ય નથી અથવા એનો વિરોધ કરવો જોઈએ. આવા આંદોલનો જે તે પરિવર્તન આવી રહ્યા છે તેને રોકવાનો છે અને જે પરિસ્થિતિ છે જે તેમ ટકાવી રાખવાનો છે. આ આંદોલન સાથે લોકો જોડાયેલા છે, તેમનો ઉદ્દેશ હોય છે કે તેઓ પરિવર્તન ઈચ્છતા નથી.
એના પછીનો અથવા એડ્સ કેવી રીતે ફેલાય છે તે સમજાવો, અથવાનો પ્રશ્ન આવશે એક તમને. જવાબ, એડ્સ એચઆઈવી વાયરસથી થતો રોગ છે. એચઆઈવીનો વાયરસ શરીરની બહાર સૌ બહુ ફેલાયથી નાશ પામે છે, પરંતુ એક વખત માનવ શરીરમાં પ્રવેશી જાય ત્યાર પછી તેનો નાશ કરી શકે એ કોઈ દવા કે ચીજ રસી હજી સુધી શોધાઈ શકી નથી. એડ્સના વાયરસ માનવ શરીરમાં કેવી રીતે પ્રવેશે તે અંગેની સમજ ડો પ્રકાશ વૈષ્ણવ અને ડો વૃજલાલ પટેલે એડ્સ આ યુગનો મહાકાળ પુસ્તિકામાં આપી છે. તેમના મતે એડ્સ વાયરસ મુખ્યત્વે નીચે દર્શાવેલા માધ્યમથી શરીરમાં પ્રવેશે છે. એક, જાતીય સંબંધ દ્વારા, લોહી દ્વારા, માતા દ્વારા અને જંતુનું સાધનો દ્વારા. પાંત્રીસ, પશ્ચિમીકરણની કઈ પ્રક્રિયા ત્રણ બાબતો સમજાવો. એક, યંત્ર વિદ્યા અને વિજ્ઞાન, સંસ્થાઓ, વિચારસરણી, મૂલ્યો, ચીજ વસ્તુની ભાષાઓ વગેરેમાં સમાવેશ થાય છે. છત્રીસ, સમૂહ સંચાર એટલે શું? સમૂહ સંચારના માધ્યમોના પ્રકારના નામ આપો. વિશાળ માનવ સાથે સમુદાય વિવિધ યંત્રો, ટેકનોલોજી દ્વારા વિવિધ સંદેશો પહોંચાડવાનું કાર્ય કરે છે. આ સાથે જટિલ સમુદાય ઝડપી અને પહોંચાડવા માટે વર્તમાનપત્રો, radio, television, computer, mobile, internet વગેરે સમૂહ સંચાર શક્ય બનાવે છે. બે પ્રકાર છે તેના, પરંપરાગત અને આધુનિક. ધાર્મિક વૈવિધ્ય એટલે શું? જવાબ, ભારત વિવિધતાથી ભરેલો દેશ છે. આ વિવિધતામાં ધાર્મિક વૈવિધ્ય પણ જોવા મળે છે. જગતના મુખ્ય ધર્મો નાગરિકોના ભારતમાં વસવાટ કરે છે. દરેક ધર્મ પોતાની આચાર સંહિતા ધરાવે છે. તેમજ ધર્મસ્થાનો, ધર્મગ્રંથો, ધાર્મિક તહેવારો, વ્રતોના આધારે પોતાની જીવનશૈલી રચે છે. ભારતના બધા ધર્મોમાં બંધુતાની ભાવનાનો સંદેશ રહેલો છે. ધાર્મિક વૈવિધ્યને કારણે સૌ ભારતીયો પ્રત્યેક વાર તહેવારમાં ભાગ લઈને એક્યની ભાવના પ્રચારિત કરે છે. એના અથવામાં એક પ્રશ્ન આવે છે, ડબલ્યુ ડબલ્યુ વર્લ્ડ વાઇડ વેબનો અર્થ સમજાવો. તો ઇન્ટરનેટ પર માહિતી કે સેવા આપતા કમ્પ્યુટરને ઇન્ટરનેટ સર્વર કહે છે. ઇન્ટરનેટ પર દુનિયાભરના હજારો સર્વર એક વિશાળ જાળાથી રચાય છે. આ રચનાને વર્લ્ડ વાઇડ વેબ કહેવામાં આવે છે. World wide web internet, computer અને સ્માર્ટફોન સાથે જોડાયેલી અકલ્પનીય ઉપયોગ થવા લાગ્યો છે. જુદી જુદી વેબસાઇટ દ્વારા વિવિધ પ્રકારની માહિતી ક્ષણભરમાં એ ઉપલબ્ધ કરાવે છે. ઓગણચાલીસ, ભારતની રેડિયો પ્રસારણ સેવાનો કયા નામે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે, ભારતીય રેડિયો પ્રસારણ સેવાનો પ્રારંભ ઓગણીસો ત્રેવીસમાં ખાનગી સ્વરૂપે મુંબઈ ક્લબ રેડિયો સાથે શરૂ થયો. ત્યારબાદ ઓગણીસો સત્યાવીસમાં રેડિયોનો પ્રારંભ મુંબઈ અને કોલકાતા બે સરકારી ટ્રાન્સમીટરની સ્થાપના થઈ. ઓગણીસો ત્રીસમાં આ રેડિયો સ્ટેશનનું સંચાલન નિયંત્રણ સરકાર દ્વારા કરવામાં આવ્યું અને તેનું પ્રસાર ભારતી નામ સેવા આપવામાં આવ્યું. ઓગણીસો છત્રીસમાં આ નામ બદલીને ઓલ india રેડિયો કરવામાં આવ્યું અને ત્યારબાદ ઓગણીસો સત્તાવનથી ભારતમાં તે આકાશવાણી તરીકે જાણીતું થયું. તેનું ભારતના સૂચના અને પ્રસારણ મંત્રાલય એનું સંચાલન કરે છે. ચાલીસમો, એડ્સનું પૂરું નામ જણાવો. એડ્સ એટલે શરીરમાં મેળવેલી રોગપ્રતિકારક શક્તિનો ચિહ્નો. એડ્સનો શાબ્દિક અર્થ થાય છે એક્યુર એટલે મેળવેલું, ઇમ્યુન એટલે રોગ પ્રતિકારક શક્તિ, ડિફેન્સિયસ એટલે ઉણપ અને એસ એટલે સિન્ડ્રોમ, જે ચિહ્ન તરીકે ઓળખવામાં આવે છે. એના અથવામાં એક પ્રશ્ન આવશે, સંસ્કૃતિના ખ્યાલની મર્યાદાઓ જણાવો. તો સંસ્કૃતિની કેટલાક લોકો અસમાનતા પર આધારિત સામાજિક રચનાતંત્ર પોતાનું સ્થાન સુધારી લે છે, પરંતુ એનાથી સમાજમાં પ્રસરેલી અસમાનતા, ભેદભાવ નાબૂદ થતો નથી તે નોંધવું રહ્યું. ઉચ્ચ જ્ઞાતિની જીવનશૈલી ઊંચી હોય છે અને નિમ્ન જ્ઞાતિ નિમ્ન હોય છે એવું ઉચ્ચ જ્ઞાતિના લોકોની જીવનશૈલી ઈચ્છનીય, અનુકરણીય છે તેવું દર્શાવે છે.
સંસ્કૃતિકરણથી મહિલાઓના દરજામાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું નથી. અને બેતાલીસમો પ્રશ્ન, ભારતમાં કઈ કઈ વિવિધતા જોવા મળે છે? તો જવાબ, ભારતમાં પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ વિવિધ વિભાગોની અંદર જીવન રહેણી છે, કરણી, પહેરવેશ, રીત રિવાજો, ઉત્સવો, તહેવારો, ભાષા, તીર્થધામો વગેરેમાં વિવિધતા જોવા મળે છે. એના અથવામાં સામાજિક આંદોલનના પ્રકારના ત્રણ નામ આપો. તો પહેલું છે સુધારાવાદી આંદોલન, ક્રાંતિકારી આંદોલન, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન અને વિરોધાત્મક સામાજિક આંદોલન. ચાર પ્રકાર છે. ચુમ્માલીસ, નશીલા દ્રવ્યોના પાંચ પ્રભાવો જણાવો. એક, પીડામાંથી મુક્તિ, અનિચ્છનીય તથા કષ્ટ આપનારી ક્રિયાઓ અને ભાવનાઓ જે કે ચિંતા, અધીરાઈ, ઉત્તેજના, થાક વગેરેમાં ઘટાડો, શરીરમાં શક્તિ તથા ઉર્જામાં વૃદ્ધિ તથા નિરાશા અને ઊંઘ ન આવવાની સ્થિતિને દૂર કરવી, નવી ચેતના તથા અનુભૂતિ પ્રાપ્તિ, માથા પરની કામનું ભારણ હળવું કરવું તથા સદાય પ્રસન્નતાની ભાવના જાગૃત કરવામાં મદદરૂપ થાય છે. સેક્શન ડી, કુલ ગુણ છે એના ત્રીસ. નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર આપો, દરેકના ત્રણ ગુણ. ભારતના નાગરિકોની કઈ કઈ ફરજો રાષ્ટ્રીય એકતા નિર્દેશ કરે છે? તો આપણે કે રાષ્ટ્રને વફાદાર રહેવું, રાષ્ટ્રગીત આદર કરવો, ભારતનું સાર્વભૌમત્વ, દેશનું રક્ષણ કરવું, ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક, ભારતના તમામ લોકો સુમેળ અને બંધુત્વની ભાવના, સ્ત્રીનો ગૌરવ અને સન્માન કરે તેવા વ્યવહારો કરવા. ટૂંક નોંધ લખો. બૌદ્ધ સમુદાય. ભારતમાં શીખ અનુયાયીઓની જેમ બૌદ્ધો પણ પ્રમાણ ઓછું છે. લગભગ બૌદ્ધ ધર્મ મહારાષ્ટ્રમાં વસે છે, ઉપરાંત પશ્ચિમ ભારત અને અરુણાચલ પ્રદેશમાં વસવાટ કરે છે. અશોક સમ્રાટના સમયથી બૌદ્ધ ધર્મનો ફેલાવો ખૂબ હતો. બૌદ્ધ ધર્મ હીનયાન, મહાયાન, વિરાજયાન એવા ત્રણ સૈદ્ધાંતિક તફાવતમાં બે સ્તરોમાં છે. એક ઉચ્ચ સ્તરના બ્રાહ્મણ, ક્ષત્રિય વગેરેનો સમાવેશ થાય છે. બૌદ્ધ ધર્મના મહત્વના કેન્દ્રો છે. તેમના ધર્મગુરુ લામા તરીકે ઓળખવામાં આવે છે. ધર્મસ્થાનને બૌદ્ધ મંદિરિયા તરીકે ઓળખવા. ત્રિપિટક તેનું ધાર્મિક પુસ્તક છે અને પૂર્વજન્મમાં તેઓ માને છે. સ્ત્રીઓના બંધારણીય અધિકારો જણાવો. તો સ્ત્રીઓને કાયદાકીય દ્રષ્ટિએ કેટલાક બંધારણીય અધિકાર આપવામાં આવે છે કે સ્ત્રી પુરુષ સમાન દરજ્જો, તકને સમાનતા આપવામાં આવે. બંધારણીય કલમો દ્વારા સ્ત્રીઓને વિશેષ જોગવાઈ કરવામાં આવે, એટલે કે સ્ત્રી બંધારણીય અધિકારો આપવામાં આવે, જેમાં જીવન જીવવાનો, પુખ્ત વયે લગ્ન કરવાનો, સ્વપસંદગીથી લગ્ન કરવાનો, છૂટાછેડા મેળવવાનો, પુનઃ લગ્ન કરવાનો વગેરે કાનૂની કેટલીક જોગવાઈઓ એ સ્ત્રી ધન કમાવા ઉપર પણ શિક્ષણ, વ્યવસાય, રાજકારણ, અનામત વગેરેના અધિકારો આપવામાં આવ્યા છે. ટૂંક નોંધ લખો. પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. જ્યારે સમાજમાં સામાજિક પરિવર્તન ગતિ ઝડપી બને, લોકોની તીવ્રતા સાથે સમાયોજન સાધી શકતા નથી, ત્યારે જે આંદોલન થાય તેને પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન તરીકે ઓળખવામાં આવે છે. આ આંદોલન ઉદાહરણ તરીકે જોઈએ તો નર્મદા બંધ વિરોધી આંદોલનો અને ભાષા વિરુદ્ધના આંદોલનો એ પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન છે. એલ એ બસ્ટેડ જણાવે છે કે આ આંદોલન એવું છે કે તેઓ એટલા માટે ઉદ્ભવે છે કારણ કે લોકોને એવો વિશ્વાસ હોય કે જે કંઈ પરિવર્તન આવી રહ્યું છે અથવા વર્તમાન જે પરિસ્થિતિ છે તે યોગ્ય નથી અને તેનો વિરોધ કરવો જોઈએ, માટે આ આંદોલન છે એ ઉદ્ભવે છે. એના પછી gujarat માં સ્ત્રી સશક્તિકરણ માટેના મહત્વના રમતગમત ક્ષેત્રો કાર્યક્રમનો વિસ્તારથી ચર્ચા કરો. એક, મહિલા આત્મરક્ષણ માટેની યોજના પડકાર.
મહિલા ખેલાડીઓને શિષ્યવૃત્તિ, અનુસૂચિત જાતિ મહિલા ખેલાડીઓને પુરસ્કાર, પ્રોત્સાહન યોજના, સ્વ સુરક્ષા હેતુથી સ્ત્રીઓને રમતગમત ક્ષેત્રે ભાગીદારી વધારવામાં આવે છે. એના અથવામાં ટૂંકનોંધ લખો, રિમાન્ડ હોમ એટલે કે બાળ સંરક્ષણ ગૃહ. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું એક સ્થળ એટલે રિમાન્ડ હોમ. બાળ ધારા અનુસાર કોઈપણ બાળકને અટકાયત કરવામાં આવે અને તેનો કેસ બાળ અદાલત પૂર્ણ ન થાય ત્યાં સુધી તે બાળકોને આવા બાળ સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવે છે. અહીં બાળકો સાથે તાદાત્મ્ય સાધી શકે તેવી જરૂરી માહિતી એકત્ર કરી બાળ વર્તન નિરીક્ષણ કરી અને વર્ગીકરણ કરવામાં આવે છે. બાળ સંરક્ષણ ગૃહ સામાન્ય રીતે ખાનગી સંસ્થા દ્વારા ચલાવવામાં આવે છે. ટૂંકનોંધ લખો, બોસ્ટલ શાળાઓ. એકાવનમો પ્રશ્ન, બોસ્ટલ શાળાની સ્થાપના સૌપ્રથમ ઓગણીસો બેમાં ઇંગ્લેન્ડના બોસ્ટલ નામના શહેરમાં કરવામાં આવી. તે બોસ્ટલ શાળાના નામથી ઓળખવામાં આવે છે. કાનૂની જોગવાઈ મુજબ પંદરથી એકવીસ વર્ષ સુધીના ઉંમરના કિશોર યુવક અને અપરાધી માટે વિશિષ્ટ જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યમાં બાળ કાયદાઓ અમલમાં છે ત્યાં પંદરથી એકવીસ વર્ષ સુધીની બાળ અદાલત શાળા રાખવામાં આવે છે. આમાં બે પ્રકારની શાળાઓ છે, એક બંધ પ્રકારની બોસ્ટલ શાળા અને એક ખુલ્લા પ્રકારની. બંને પ્રકારની શાળામાં બાળ અપરાધીને વય મુજબ છોકરા છોકરીઓને ઔદ્યોગિક તાલીમ આપવામાં આવે છે. આ તાલીમમાં છોકરાઓને ખેતીકામ, ઉદ્યોગ, બાંધકામ વગેરેની તાલીમ આપવામાં આવે છે. સાથે ગૃહ વિષયક કામગીરી પણ એ આપવામાં આવે છે. ત્યારબાદ ત્રણ વર્ષના સમયગાળા માટે અપરાધી રાખવામાં આવે છતાં જો એમાં ફેરફાર ન થાય તો એમાંથી અને સુધરેલું વર્તન જોવા મળે તો શાળામાંથી મુક્ત કરવામાં આવે અને બાળકના શિક્ષણ નિરીક્ષણ તે બાળકને યોગ્ય વ્યવસાય ગોઠવવાની જવાબદારી પ્રોબેશન અધિકારીને સોંપવામાં આવે છે. બાવન, ભારતીય સંસ્કૃતિની વિવિધતા સમજાવો. તો ભારતીય સંસ્કૃતિની વિવિધતા જે આપણે પહેલા ચેપ્ટરની અંદર જોઈ ગયા કે કચ્છથી લઈ અને છેક gujarat સુધી જે વિવિધતા છે એની અંદર ઘણી બધી ભાત, ઉત્તર જમ્મુ જમ્મુ કાશ્મીરથી દક્ષિણમાં કન્યાકુમારી, પોશાક, ખોરાક, જીવન નિર્વાહની રીતો, કલા, ઉત્સવ વગેરેની અંદર ભારતની અંદર બાવીસ ભાષાઓને મહત્ત્વ આપવામાં આવ્યું છે, સાત મુખ્ય ધર્મ છે વગેરે વિવિધતા છે એ જોવા મળે છે. પોશાકની દ્રષ્ટિએ આપણે જોઈએ, ખોરાકની દ્રષ્ટિએ જોઈએ, જીવન નિર્વાહની રીતોની દ્રષ્ટિએ જોઈએ તો અનેક પ્રકારની વિવિધતા છે એની અંદર જોવા મળે છે. ટૂંકનોંધ લખો, મુસ્લિમ સમુદાય. સમગ્ર ભારતમાં ઇસ્લામ ધર્મના અનુયાયીઓ ખાસ કુરાન શરીફ એનું ધાર્મિક પુસ્તક, મુસ્લિમો ધાર્મિક ક્રિયાઓ, વિવિધ ધર્મના નમાઝ, રોજા, હજ વગેરે મહત્વ ગણે છે. કોઈપણ મુસ્લિમે શરીયતના નિયમોનું પાલન કરવાનું હોય છે. હજને પવિત્ર યાત્રા ગણવામાં આવે છે, જે મક્કા મદીનામાં આવેલા કાબા તરફથી ઓળખવામાં આવે છે. આવકનો અમુક હિસ્સા જે ખેરાત સ્વરૂપે, દાન સ્વરૂપે આપવાનો હોય છે. મોહરમથી મુસ્લિમોનું નવું વર્ષ થાય છે. રમજાન એ સૌથી પવિત્ર મહિનો છે, જેમાં સ્ત્રી અને પુરુષ આત્મદર્શન માટે ચંદ્ર દર્શન પછી મહત્વ આપે. ધાર્મિક સ્થાન મસ્જિદ છે, તેઓ સામૂહિક અદાર કરે છે. મુસ્લિમો શિયા અને સુન્ની એવા બે વિભાગની અંદર વહેંચાયેલા છે. ધર્મગુરુને ઇમામ કહે છે. રમજાન, ઈદ, મોહરમ અને ધાર્મિક ઉત્સવો છે. ચોપન, ભારતમાં સ્ત્રીઓને રક્ષણ પૂરું પાડતા કાયદાઓ નીચે મુજબ છે. અનૈતિક વેપાર અટકાયત કાનૂન જાતીય શોષણ વિરુદ્ધ છે. દહેજ પ્રતિબંધક કાનૂન, ગર્ભપાતને લગતો કાનૂન, બીભત્સ પ્રદર્શન પર કાનૂન, સતી પ્રતિબંધક કાનૂન, કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન, કામના સ્થળે જાતીય સતામણી અટકાયત કાનૂન વગેરે સુરક્ષા સંદર્ભે કેટલાક કાયદાઓ એ મહિલા માટે આપવામાં આવેલા છે. એના પછી અથવાનો પ્રશ્ન, પરંપરાગત સમૂહ સંચારના માધ્યમોની સમજ આપો. તો પ્રાચીન કાળથી ભારતમાં પરંપરાગત સમૂહ સંચારના માધ્યમો દાખલા તરીકે gujarat માં, સૌરાષ્ટ્રમાં, કચ્છ વિસ્તારમાં લોકકથા, લોકવાર્તાઓ, લોકસંગીત, આખ્યાનો, છંદ, દુહા વગેરે છે. એ જ રીતે મહારાષ્ટ્રમાં ભારણ, મધ્યપ્રદેશમાં પંડવા જેવા લોકનાટ્ય ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર, કઠપુતલી, ભારતની અંદર મલ્લનો ખેલ, મદારીનો ખેલ વગેરે આપણા પરંપરાગત માધ્યમો રહ્યા છે. પરંપરાગત માધ્યમો આમ તો પારસ્પરિક પ્રત્યક્ષ સમૂહ સંચારના માધ્યમો છે. યંત્ર વિજ્ઞાન ટેકનોલોજીના અભાવ, ગ્રામજનો સામાજિક, ઐતિહાસિક, ધાર્મિક ટેલિવિઝનને કારણે ગ્રામ સમુદાય પરંપરાગત માધ્યમોને મોટે અસર પામી રહ્યા છે. એના પછીનો પ્રશ્ન, બાળ અપરાધના વ્યક્તિગત અને મનોવૈજ્ઞાનિક કારણોની ચર્ચા કરો. તો આમાં કેટલાક કારણો છે એ બાળ અપરાધ માટે વ્યક્તિગત ડરકોપણું અને આત્મનિર્ભરતાનો અભાવ, લઘુતા ગ્રંથિ, સહાનુભૂતિ વગેરે આપણે કહી શકાય. એના પછી પંચાયતી રાજની નકારાત્મક સામાજિક અસરો જણાવો. તો એની અંદર પંચાયતી રાજની જૂથવાદ અને પક્ષાપક્ષી ઊભા થયા છે, જ્ઞાતિવાદને ઉત્તેજન મળ્યું છે, આંતરજ્ઞાતીય સંઘર્ષ એ જન્મ્યો છે. સ્ત્રીઓના બંધારણ અધિકારો વિશે ચર્ચા કરો. તો જવાબ છે બંધારણ અધિકારો મુખ્યત્વે જેમાં જીવન જીવવાનો અધિકાર, પુખ્ત વયે લગ્ન કરવાનો અધિકાર, પતિથી અલગ રહેવાનો અધિકાર, ભરણ પોષણ મેળવવાનો અધિકાર, ફરી પાછા લગ્ન એટલે પુનઃ લગ્ન કરવાનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર, રાજકારણમાં પ્રવેશ કરવાનો અધિકાર વગેરે. હવે આવે છે છેલ્લો વિભાગ, વિભાગ ઈ. નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. એક પ્રશ્નના પાંચ ગુણ અને ટોટલ છે આપણા વીસ ગુણ. નશીલા દ્રવ્યના વ્યસનના કારણોની ચર્ચા કરો. તો હું ખાલી માત્ર એના મુદ્દા બોલું છું. સમાજ વ્યવસ્થામાં બદલાવ, સાંસ્કૃતિક ધોરણોમાં ભંગાણ, વ્યક્તિને પોતાના જાતથી કે સમાજથી અલગાપણું, મિત્ર જૂથ કે સામૂહિક જૂથનો પ્રભાવ, ત્યારબાદ જિજ્ઞાસા અને અજ્ઞાનતા, ઉદ્યોગો અને શહેરોનો વિકાસ, આર્થિક પરિસ્થિતિ, ભૌગોલિક દ્રષ્ટિએ ભારતનું સ્થાન, આંતરરાષ્ટ્રીય રાજકારણ. આટલા કારણો એના મુખ્ય મુદ્દાઓ છે કે જેને આપણે અહીંયા વિગતવાર ચર્ચા એ મારી યુટ્યુબ ચેનલ ઉપર કરવામાં આવેલી છે, એ પાઠની અંદર તમે જોઈ શકો છો. એના પછી સ્ત્રી સશક્તિકરણ માટેના આરોગ્યલક્ષી કાર્યક્રમોની ચર્ચા કરો. તો આરોગ્યલક્ષી ભારત સરકાર અને મહિલા અને બાળ વિભાગ દ્વારા સ્ત્રીના સંબંધિત કેટલાક કાર્યક્રમો કયો, સામાજિક બદીઓ દૂર કરવી, જેમાં અલગ અલગ પ્રકારની જે કુટુંબ કલ્યાણ કાર્યક્રમો, પોષકક્ષમ આહારને લગતા કાર્યક્રમો, ત્યારબાદ gujarat માં ઉપયુક્ત કાર્યક્રમ ઉપરાંત સ્ત્રીનો આરોગ્યલક્ષી કાર્યક્રમ જેમાં બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ વગેરે કાર્ય, કન્યા કેળવણી, રથયાત્રા, ત્યારબાદ શેરી નાટકો, રેલીઓ, શિબિરો, કોન્ફરન્સ, પરિસંવાદ, ચર્ચા સભાઓ વગેરે જાગૃતિ કાર્યક્રમો છે અને આરોગ્ય સંબંધી કેટલાક કાર્યક્રમો પણ એ સશક્તિકરણ કરવા માટે આપવામાં આવ્યા છે. એના પછીનો પ્રશ્ન, gujarat માં સ્ત્રીઓ માટેની મહત્વની યોજનાઓ, એમાં ભગવાન બુદ્ધ રાજ્ય શિષ્યવૃત્તિ, ડૉક્ટર આંબેડકર છાત્રાલય, ડૉક્ટર સવિતાબેન આંતરજ્ઞાતીય લગ્નો, કુંવરબાઈનું મામેરું, મંગલ ફેરા યોજના, માય રમાબાઈ આંબેડકર સાત ફેરા સમૂહ લગ્ન યોજના, મહિલા માટે સીવણ વર્ગોની તાલીમ તથા આર્થિક સહાય, સરસ્વતી સાધના સાયકલ યોજના, વિકલાંગ વિધવા મકાન સહાય યોજના, વિધવા પેન્શન યોજના, વિધવાનો આર્થિક પુનર્વસન માટે તાલીમ અને સાધન યોજના, બળાત્કારનો ભોગ બનેલી મહિલા માટે આર્થિક યોજના, વિવિધ લક્ષ્મી કલ્યાણકારી મહિલા યોજના, અભયમ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન, સરકારી મહિલા આશ્રય ગૃહ, માનસિક રીતે અસ્થિર મહિલા માટે આશ્રય ગૃહની વ્યવસ્થા, સુરક્ષા સેતુ યોજના, ત્યારબાદ માનસિક રીતે સમરસ મહિલા ગ્રામ પંચાયતની સહાય યોજના, આ યોજનાઓ એ લાગુ પડે છે. રમતગમત ક્ષેત્રે મહિલા આત્મરક્ષણ માટે પડકાર, મહિલા ખેલાડી શિષ્યવૃત્તિ વગેરે યોજનાઓ અમલમાં છે. ત્યારબાદ બાળ અપરાધના સામાજિક કારણોની ચર્ચા કરો. તો બાળ અપરાધના સામાજિક કારણો કુટુંબ, પછી બીજું છે શાળા, ત્રીજું છે સમવયસ્ક જૂથ, ચોથું છે સમૂહ સંચારના માધ્યમો. આ એના મુખ્ય કારણો છે એની અંદર આવેલા છે. ત્યારબાદ શહેરી વાતાવરણ. એના પછીનો પ્રશ્ન છે અથવા ભારતની આદિમ જાતિનું વર્ગીકરણ સમજાવો. તો ભૌગોલિક દેહ રહેઠાણની દ્રષ્ટિએ જે ઉત્તર પૂર્વ, મધ્ય અને દક્ષિણ આ ત્રણ વિસ્તારો આદિવાસીની અંદર આપવામાં આવ્યા છે. વસ્તીની પ્રમાણની દ્રષ્ટિએ તો બ્રિજરાજ ચૌહાણે ખૂબ જ ઓછી વસ્તીવાળા અને ખૂબ મોટા પ્રમાણમાં વસ્તીવાળા પ્રદેશો. સાંસ્કૃતિક દ્રષ્ટિએ વેરિયન એલ્વિને અને પ્રોફેસર દાસે સામાજિક કાર્યકર પરિષદની અંદર આ વાત કરી કે પ્રથમ વિભાગની અંદર જે આદિવાસી લોકો છે, બીજા વિભાગની અંદર અને ત્રીજા વિભાગની અંદર અને ચોથા વિભાગની અંદર જે આદિવાસી લોકો વસવાટ કરે છે તેના લાક્ષણિકતા દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આર્થિક દ્રષ્ટિએ કેટલાક માનવશાસ્ત્રીય આર્થિક દ્રષ્ટિએ વર્ગીકરણ કર્યું, કેટલાક દ્રષ્ટિએ ભાષાકીય દ્રષ્ટિએ વર્ગીકરણ કર્યું છે. ઓસ્ટ્રિક ભાષા કુટુંબ, દ્રવિડિયન ભાષા કુટુંબો, સિનો તિબેટિયન ભાષા કુટુંબો વગેરે. જાતિ તત્વ દ્રષ્ટિએના જે લક્ષણો આપ્યા છે માથું, નાક, ખોપરી, ઘનત્વ, રક્ત સમૂહ વગેરે. અને ચોસઠમો પ્રશ્ન, સંચારનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતા સમજાવો. કીથ ડેવિડ, સંચાર એટલે વ્યક્તિ કે એની જે વ્યાખ્યા આપી છે તે ભાવ પહોંચાડવાની પ્રક્રિયા, સંચારની લાક્ષણિકતા, સંચાર એક અવિરત પ્રક્રિયા છે, સંચાર દ્વિમાર્ગી પ્રક્રિયા છે, સંચાર માટે માધ્યમ આવશ્યક છે, સંચાર એ પ્રાકૃતિક ગુણ છે, ત્યારબાદ સંચાર એ સામાજિક પ્રક્રિયા છે અને સંચાર વિજ્ઞાન અને કલા બંને છે. એના અથવામાં ધોરણભંગ વર્તનના લક્ષણો, સામાજિક ધોરણભંગ વાર્તનિક ઘટના છે, સામાજિક ધોરણભંગ વર્તન સાર્વત્રિક ઘટના છે, સાર્વત્રિક સમાજની અંદર સામાજિક ધોરણ સાપેક્ષતા ધરાવે છે, સામાજિક ધોરણભંગ વર્તન વૈવિધ્ય સાથે છે, સામાજિક ધોરણભંગ વર્તન સામાજિક અપેક્ષાથી વિરુદ્ધનું વર્તન છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો આ પ્રશ્નની અંદર જે વિભાગો આપવામાં આવ્યા છે કે માનો કે સામાજિક ધોરણભંગ વર્તન સામાજિક અપેક્ષાથી વિરુદ્ધનું છે અને સામાજિક ધોરણભંગ વર્તન અનિચ્છનીય સામાજિક વર્તન છે. આટલા મુદ્દાઓની ચર્ચા આની અંદર કરવામાં આવી છે. અપેક્ષા રાખું છું કે આ વીડિયો એ તમને જરૂરથી પસંદ પડ્યો હશે અને જો વીડિયો પસંદ પડે તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આભાર સૌનો, ધન્યવાદ.